નમસ્તે, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, ભારતે અરબ સાગરમાં દસથી વધુ યુદ્ધ જહાજ ઉતાર્યા. આ વિશે વિસ્તારથી જાણીએ તો ભારતે અરબ સાગરથી લઈને એડનની ખાડી સુધી તેના દસથી વધુ યુદ્ધ જહાજો ઉતાર્યા છે. કેટલાક મહિનાથી જહાજો પર સાંસિયાઓના હુમલાની વધતી ઘટનાને જોતા ભારતે પેટ્રોલિંગ કરવા અને હુમલાઓના જવાબ આપવા માટે આ યુદ્ધ જહાજો તૈનાત કર્યા છે. આ યુદ્ધ જહાજોમાં I N S Kolkata, I N S Kochi, I N S Chennai, I N S Talwar, I N S Mormugao અને આઈએનએસ તર્કશ જેવા યુદ્ધ જહાજોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો રામ મંદિરને લઈને ખાલિસ્તાની આતંકી પન્નુએ આપ્યું ભડકાઉ નિવેદન. આ વિશે વધુ જાણીએ તો ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુએ રામ મંદિરને લઈને મુસ્લિમોને ઉશ્કેરતું નિવેદન આપ્યું છે. પન્નુએ એક વિડીયો જાહેર કરીને અમૃતસરથી અયોધ્યા સુધીના એરપોર્ટને બંધ કરવાની ધમકી આપી છે. પન્નુએ મુસ્લિમોને ભારતથી અલગ દેશ ઉર્દુસ્તાન બનાવવા અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરવાનું કહ્યું છે. આતંકી પન્નુ અવારનવાર ભારત વિરોધી નિવેદનો આપીને વિડીયો જાહેર કરતો રહે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વ્હાઇટ હાઉસની સુરક્ષામાં મોટી છૂટ. આ વિશે વિસ્તારથી જાણીએ તો અમેરિકામાં પ્રમુખના નિવાસસ્થાન એવા વ્હાઇટ હાઉસના ગેટ સાથે એક કાર ભયાનક રીતે અથડાઈ હતી. જોકે હાલ આ દુર્ઘટનામાં કોઈ નુકસાનના સમાચાર મળ્યા નથી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર હાલ અકસ્માત સર્જનાર ડ્રાઈવર કસ્ટડીમાં છે. U S Secret Service Chief of Communication Anthony ગુગ્લેલ્મીના જણાવ્યા અનુસાર ઘટના સોમવારે રાત્રે બની હતી. આ ઘટના સમયે અમેરિકન પ્રમુખ જો બાઇડેન વ્હાઇટ હાઉસમાં હાજર ન હતા. ત્યાર પછીના સમાચારની વાત કરીએ, સીએમ ન બનાવતા મામાનું દર્દ છલકાયું. આ વિશે વધુ જાણીએ તો મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક કાર્યક્રમમાં શિવરાજસિંહે કહ્યું કે રાજનીતિ પણ ખૂબ જ રસપ્રદ ક્ષેત્ર છે. મોદીજી જેવા નેતાઓ પણ દેશ માટે જીવ્યા છે. ઘણા લોકો એવા છે જે રંગ જુએ છે. જો તમે મુખ્યમંત્રી છો તો આવા લોકો કહેશે, ભાઈ તમારા પગ કમળ જેવા છે. જો તમે પાછળથી સીએમ ન રહો તો ગધેડાના માથામાંથી શિંગડાની જેમ હોર્ડિંગ્સમાંથી ફોટા ગાયબ થઈ જાય છે. ત્યારબાદ જાણીએ, જામનગરમાંથી નકલી ઘીનો જથ્થો ઝડપાયો. આ વિશે વિસ્તારથી જાણીએ તો જામનગરમાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ફૂડ વિભાગના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું કે જામનગર ખાતે હિરેન ટ્રેડર્સ પેઢીમાં તંત્ર દ્વારા રેડ કરી શંકાસ્પદ ઘીના નમૂના લેવાયા હતા. તપાસ દરમિયાન આ પેઢી નકલી ઘી બનાવતી હોવાનું સામે આવતા ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દરોડા સ્થળ પરથી અંદાજે બે પોઈન્ટ પાંચ લાખની કિંમતનો છ હજાર લીટર જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ટ્રક ડ્રાઈવરોની હડતાળ માત્ર અફવા છે. આ વિશે વધુ જાણીએ તો ટ્રક ડ્રાઈવરોની હડતાળની અફવા પર ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસના એઆઈએમટીસી અધ્યક્ષ બાલ મલકીતસિંહે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દરેક જગ્યાએ આ અફવા છે કે હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવર્સ દેશભરમાં હડતાળ પર ઉતરશે. હું દરેકને કહેવા માંગુ છું કે સરકારે કાયદો પાછો ખેંચી લીધો છે, તેથી આવી અફવાઓ પર ધ્યાન ન આપો અને રોજના કામમાં લાગી જાઓ.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો સરકારે ન્યાય યાત્રા પર રાજકારણ ન કરવું જોઈએ. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ચૌદ જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થવાની છે. જોકે રાજ્ય સરકારે હજુ સુધી તેની મંજૂરી આપી નથી. આ અંગે કોંગ્રેસ મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે યાત્રાની મંજૂરી માટે એક સપ્તાહ પહેલા અરજી આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી મંજૂરી મળી નથી. આ કોઈ રાજકીય યાત્રા નથી, માટે સરકારે તેના પર રાજકારણ કરવું જોઈએ નહીં. આ યાત્રાનો ઉદ્દેશ મણિપુરના લોકોને ન્યાય આપવાનો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટાઈમ્સ સ્ક્વેર પર જોવા મળશે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ. આ વિશે વધુ જાણીએ તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ યોજાવા જઈ રહ્યો છે, જેનું લાઈવ સ્ક્રીનિંગ અમેરિકાના ન્યૂયોર્કના પ્રખ્યાત ટાઈમ્સ સ્ક્વેર ખાતે પણ જોવા મળશે. મળતી માહિતી અનુસાર ટાઈમ્સ સ્ક્વેર પર ભારતીય કાર્યક્રમનું આ પ્રથમ લાઈવ સ્ક્રીનિંગ હશે. આ પહેલાં ભારતની છ મહત્વપૂર્ણ ઘટનાઓ ટાઈમ્સ સ્ક્વેર પર દેખાઈ ચૂકી હતી, જેમાંથી એક રામ મંદિરને લઈને હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો પરેડમાં મહિલા અગ્નિવીર પ્રદર્શન કરશે. આ વિશે વિસ્તારથી જાણીએ તો આગામી છવ્વીસમી જાન્યુઆરીએ યોજાનારી પ્રજાસત્તાક દિવસે પરેડની અગાઉથી તૈયારીઓ શરૂ થઈ છે. ત્યારે આ વખતે પરેડમાં મહિલા અગ્નિવીર ભારતીય વાયુસેનાની ટુકડીનો ભાગ બનશે. પરેડમાં દિલ્હી એનસીસીની શિબિરના કુલ બે હજાર બસો ચુમ્મોતેર કેડેટો ભાગ લેશે. મહિલા કેડેટો પણ વધારે રહેશે. ઉલ્લેખનીય છે કે છવ્વીસમી જાન્યુઆરીને લઈ અગાઉથી રિહર્સલ શરૂ કરાઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બે હજાર ત્રીસ સુધીમાં ભારતમાં બનશે મોટો રેકોર્ડ. આ વિશે વિસ્તારથી જાણીએ તો અનુમાન લગાવવામાં આવ્યો છે કે ભારતમાં બે હજાર ત્રીસ સુધીમાં કૃષિ નિકાસમાં રેકોર્ડ વધારો થઈ શકે છે. કૃષિ નિકાસ બે હજાર ત્રીસ સુધીમાં બમણી થઈ શકે છે. તે સો બિલિયન ડોલર થવાની ધારણા છે. સોમવારે વાણિજ્ય સચિવ સુનિલ બર્થવાલે જણાવ્યું હતું કે હાલમાં કૃષિ નિકાસ પચાસ અબજ ડોલરની છે, જે બે હજાર ત્રીસ સુધીમાં બમણી થઈને લગભગ સો અબજ ડોલર થઈ જશે. તેમણે ready to eat fruit product જેવા સેક્ટરમાં વૃદ્ધિની સંભાવના જણાવી હતી. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો ચાઇનીઝ દોરીને કારણે યુવતીનું ગળું કપાતા મોત. આ વિશે વધુ જાણીએ તો ચાઇનીઝ દોરીને કારણે નડિયાદમાં એક યુવતીનું મૃત્યુ થયું છે. પચીસ વર્ષીય યુવતી નડિયાદના વાણિયાવાડથી ફતેપુરા જતા રોડ પર એક્ટિવા ચલાવીને જઈ રહી હતી. આ દરમિયાન યુવતીના ગળાના ભાગમાં ચાઇનીઝ દોરી આવી ગઈ હતી, જેના કારણે તે મૃત્યુ પામી હતી. જણાવી દઈએ કે ગુજરાતમાં ચાઇનીઝ દોરી પર બેન મુકાયેલો છે, છતાં આવા મોતના અહેવાલ મળે છે. ઉત્તરાયણ નજીક આવતા જ આવા કિસ્સા વધી જાય છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સ મામલે તપાસમાં ખુલાસો. આ અંગે વધુ જાણીએ તો ગઈકાલે જૂનાગઢના વંથલી નજીક ગાદોઈ ટોલનાકા મેનેજરે આક્ષેપ કર્યો હતો કે કેટલાક અસામાજિક તત્વો ટોલનાકા નજીકના ગામમાં વાહનો ડાયવર્ટ કરીને ગેરકાયદે ટોલના પૈસા ઉઘરાવી રહ્યા છે. કલેક્ટર દ્વારા તપાસ થતાં બહાર આવ્યું કે ટોલનાકા પહેલાં જ બાયપાસ બનાવ્યો હતો. ટોલ ટેક્સ બૂથનું લોકેશન બદલવા સૂચના અપાઈ છે. ગેરકાયદે બનાવેલા બાયપાસ પર વાહનો પસાર ન થાય તે માટે બેરિયર પણ લગાવી દેવાશે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો અમે ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાન ચાલ્યા ગયા હોત. આ અંગે વધુ જાણીએ તો નેશનલ કોન્ફરન્સના સાંસદ ફારૂક અબ્દુલ્લાએ જમ્મુના નગરોટામાં એક રેલીને સંબોધન કરતા કહ્યું કે જે લોકો કહે છે કે નેશનલ કોન્ફરન્સ પાકિસ્તાનની છે અને આતંકવાદીઓ સાથે મિલીભગત છે, તેઓએ એવું નહીં કીધું હોય કે અમારા પંદરસો મંત્રીઓ, વક્તા, ધારાસભ્યો અને કાર્યકર્તાઓ માર્યા ગયા. આપણે ભારતીય હતા, ભારતીય છીએ અને ભારતીય જ રહીશું. જો અમારે પાકિસ્તાન જવું હોત તો અમે ઓગણીસો સુડતાલીસમાં ચાલ્યા ગયા હોત. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ધોલેરા એસઆઈઆર ખાતે રોકાણ કરવા ચર્ચા. આ વિશે વધુ જાણીએ તો ગાંધીનગર ખાતે યુનિવર્સલ સક્સેસ પીટીઈના પ્રેસિડેન્ટ અને દક્ષિણ એશિયા બિઝનેસ ગ્રુપના વાઇસ ચેરમેન પ્રસૂન મુખર્જી અને સીએમ વચ્ચે સમિટ અંતર્ગત મુલાકાત થઈ હતી. બંને વચ્ચે ફિનટેક કંપનીઓ અને ટેક સ્ટાર્ટઅપ્સ માટે રાજ્યમાં રોકાણની તકો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. સીએમએ ગુજરાત સેમી કંડક્ટર પોલિસીની રૂપરેખા આપી ધોલેરા એસઆઈઆરને સેમી કંડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપનીઓ માટે અનુકૂળ સ્થાન તરીકે દર્શાવ્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો લક્ષદ્વીપ પર મોદી સરકારનો નવો પ્લાન. આ વિશે વધુ જાણીએ તો લક્ષદ્વીપ પર મોદી સરકારે નવો પ્લાન બનાવ્યો છે. મળતી માહિતી અનુસાર હવે ભારત સરકાર મિનિકોય આઇલેન્ડ પર નવું એરપોર્ટ અને એરફિલ્ડ બનાવવા જઈ રહી છે, જ્યાંથી ફાઇટર જેટ, મિલિટરી એરક્રાફ્ટ અને કોમર્શિયલ એરક્રાફ્ટ ઉડાન ભરશે. આ બનવાથી નૌકાદળ અને વાયુસેના માટે હિન્દ મહાસાગર તેમજ અરબી સમુદ્રમાં સંચાલન કરવું સરળ બનશે. આ સાથે ચીનની વધતી ગતિવિધિઓને રોકવાની પણ તક મળશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો તમામ શાળામાં રજા, દારૂની દુકાનો બંધ. આ અંગે વધુ જાણીએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહત્વની જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના દિવસે રાજ્યભરની શાળાઓમાં જાહેર રજા રહેશે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ દિવસે સમગ્ર રાજ્યમાં દારૂની દુકાનો પણ બંધ રહેશે. બાવીસ જાન્યુઆરીને લઈ અલગ અલગ રાજ્યોમાં વિવિધ જાહેરાતો કરવામાં આવી છે. સમગ્ર યુપીના તમામ વિદ્યાર્થીઓ આ ખાસ પ્રસંગને હવે ઘરે બેઠા માણી શકશે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.